જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મારી પાછળ જોઈ રહ્યા છો ગાંધી સમાધિ. ગાધી સમાધિ 12 ફેબ્રુઆરી 1948, લગભગ ગાંધી બાપુની હત્યા 12-15 દિવસના અંતરે અહીંયા એમના અસ્થિ અહીંયા લેવામાં આવી હતી. બીજું આપણે જોઈ નથી, પણ એક દિલ્હીમાં સમાધિ છે અને બીજી અહીંયા આદિપુર ગાંધીધામ આપણા કચ્છની અંદર છે. તો દેશના લડવૈયા ઘડવૈયા જ્યાં અંગ્રેજો ન પૂગ્યા, આપણે મેં સાંભળેલું કે જ્યાં તોપવાળા, તલવારોવાળા, બંદૂકોવાળા હારી ગયા, ત્યાં એક લાકડીવાળો આ એક દેશને આઝાદ કરવા માટે એને જીત મેળવી. અહિંસા પરમો ધર્મનું એ કેટલી તાકાત છે એ ગાંધી બાપુએ સિદ્ધ કરીને બતાવ્યું. મિત્રો, માણસ ગમે એટલું સારું કામ કરે તો એની પાછળ જસ અને અપજસ હાલ્યું આવતું હોય, એ પરંપરાથી હાલ્યું આવે છે, એ ચક્કર હાલતું રહેવાનું. તો જે દેશ માટે માણસ મરી મીટ્યો એને પણ લોકો લાંછન લગાડે, ભલું બુરું કહે. આપણા માટે એ જ્યાં સુધી આપણાને ચંદ્ર સૂર્ય અને આપણાને એની સમૃદ્ધિ રહેશે, આપણી દરેક આવનારી પેઢીઓ માટે ત્યાં ગાંધી બાપુને યાદ કરતા રહેવું જોઈએ. એટલે હવે આપણે નજીક જઈને હું તમને દર્શન કરાવીશ. અને બીજી વાત કે મિત્રો, ભાઈ પ્રતાપ જ્યારે 1948માં દેશના ભાગલા પડ્યા, ભાઈ પ્રતાપ સિંધી સમાજના એક આગેવાન માણસ, એમને એક વાત કરેલી. હવે જવાહરલાલ નહેરુને વાત કરી કે ડાયરેક્ટ ગાંધી બાપુને વાત કરી છે કે બાપુ, અમારા જે સિંધી સમાજ ત્યાંથી આવશે અને એ કાયમી માટે વિખેરાઈ ન જાય, જે સિંધમાંથી કે પાકિસ્તાનમાંથી આવેલા અહીંયા આપણે આઝાદી પછી, તો એમને ભાઈ પ્રતાપનું ઋણ સિંધી સમાજ ક્યારેય નહીં ચૂકવી શકે. એમનો બહુ મોટો ફાળો છે અને એમને અહીંયા ગાંધીધામની અંદર આદિપુરની અંદર સ્થાન આપ્યું અને એ કાયમી માટે આજે ગાંધીધામ આદિપુરમાં પગ મૂકો એટલે સિંધી ભાઈઓની બોલબાલા હોય, એ સંપીલી કોમ છે અને એવી હોય જોઈએ. પહેલાં મેં એવી પણ વાત સાંભળી કે અન્ય વેપારી વર્ગને તમે સમર્પિત કરો, પણ ક્યાં ને ક્યાં એમના નસીબમાં હશે. એટલે કહેવાય છે કે ભુજના મહારાવશ્રીએ જમીન ફાળવેલી અને ઘણું બધું ભાઈ પ્રતાપે સિંધી સમાજ માટે કર્યું. ઘણી બધી આપણી પાસે જાણકારી તો નથી, પણ થોડીક જાણકારી છે. એવા મહાન આપણા દેશના જે એક અહિંસા પરમો ધર્મને એક સાકાર કરનાર વ્યક્તિ, જે આ આપણે કહીએ કે મહાઆત્મા. મિત્રો, મહાઆત્મા બહુ આ દુનિયામાં ઓછા હોય છે. આ મહાત્મા ગાંધીની આપણે અહીંયા સમાધિ થોડુંક નજીકથી સીન લેશું, ચારે બાજુ લેશું અને શું ટાઈમ છે એ પણ તમને હું વિડીયોમાં બતાવી દઈશ. તો બન્યા રહેજો વાલા છેક સુધી. આવી રીતે ગાંધી બાપુની સમાધિ કહેવાય છે કે કંડલાની અંદર પણ એમને ફૂલ પધરાયા હતા. આ મેં બધી લોકમુખ્ય વાત સાંભળી અને બાકીના જે એમના અસ્થિ હોય એ આમની નીચે જે આપણે આ કળશ જેવી સમાધિ છે એને નીચે પધરાવેલ છે. તો આપણે નજીકથી પ્રણામ કરીશું અને ભારતને આવા નવા મહાપુરુષો જે ખરેખર દેશ માટે મરી મીટ્યા, એમને આ દેશને બહુ જરૂર છે. જુઓ છો, આવી રીતે 12 ફેબ્રુઆરી 1948 બાપુ કી એને બોર્ડ મારેલી છે. હિન્દીમાં આપણને થોડુંક ઓછું ફાવે છે, તો તમારે વાંચી લેવાનું. અને અહીંયા હે રામ, મિત્રો આપણે કહીએ છીએ ને કે માણસ અંતિમ સમયે રામનું નામ લે તો એને ભગવાન સદગતિ આપે. કહેવાય છે કે મહાત્મા ગાંધીને જ્યારે હત્યા થઈને ત્યારે કોને અપશબ્દ નહોતા બોલ્યા, પણ હે રામ એમ બોલ્યા હતા. બરાબર? તો આવી રીતે ચારે બાજુ આવી રીતનું લગભગ 1 કે 2 એકડમાં ફેલાયેલું આ બગીચો છે આદીપુર ગાંધીધામમાં, એટલે આદીપુર અને બાજુમાં ભાઈ પ્રતાપનો બગીચો છે. અહીંયા તળાવને મસ્ત છે. એ અત્યારે હવે લેટ થઈ જશે એટલે નહીં બતાવી શકીએ. એમનું પણ ભાઈ પ્રતાપનું અહીંયા સ્ટેચ્યુ છે બિલકુલ બાજુમાં. આવી રીતે અહીંયા સુવાક્યો લખેલા છે અને પણ આ બાજુ પણ હે રામનું અહીંયા પોસ્ટર લગાડ્યું છે. અને આવી રીતે ભગવાન મંદિરોं में न मस्जिद में नहीं, भीतर में है, बाहर कहीं नहीं है। दीन जनों की ભૂખ में और પ્યાસો में है. એટલે આવી રીતે મસ્ત સુવાક્ય લખેલું છે. તો આવી રીતે આપણે આ સમાધિને સલામ પ્રણામ કરીશું અને થોડાક બે ત્રણ બીજા ચિત્રો છે એ તમને નજીકથી હું બતાવી દઈશ. જુઓ છો સામે કેવું દેખાઈ રહ્યું, તમને નજીક બધે બતાવું. ત્યાં એક બોર્ડ મારેલું છે, ત્યાં કંઈક લખેલું છે. બહાર અહીંયા પાર્કિંગનો ટાઈમ છે, 6 વાગે ખુલે છે, 5:30 અને પછી બંધ થઈ જાય છે. અને સવારનો શું ટાઈમ છે ત્યાં હું તમને ફોટામાં બતાવી દઈશ.
આવી રીતે ત્યાં પણ બોર્ડ મારેલું છે. અહીંયા દાંડી કૂચમાં જેવું ચિત્ર છે એવું અહીંયા દર્શાવવામાં આવ્યું એવું લાગ્યા કરે છે. ઉપર જુઓ છો, આવી રીતે ચિત્ર છે અને ત્યાંથી અહીંયા ફુવારા સિસ્ટમ ગોઠવેલ છે અને પાછળ ત્યાં કને રાતે ફુવારા ચાલુ હોય તો આપણે ફેમિલી કે આપણે આવીએ તો ફોટો, વિડીયો અને શાંતિ અનુભવીએ તેવું ખરેખર વાતાવરણ છે. અહીંયા કોઈ ટિકિટ બિકિટ નથી, પણ અંદર બીડી, સિગરેટ, પાન, કિંગ, કચરો, પ્લાસ્ટિકની મનાઈ છે, એટલે તમારે ધ્યાન રાખવાની. બારે મસ્ત પાર્કિંગની જગ્યા છે. તો સાંજના 5:30 પછી ખુલે છે ને સવારનો શું ટાઈમ છે હું તમને બોર્ડમાં બતાવી દઈશ. હવે બીજું કાંઈ ખાસ મિત્રો છે નહીં, બસ જે છે એ ગાંધી બાપુ સિવાય, અહીંયા સમાધિ સિવાય જેને દેશભક્તિવાળું માણસ હોય એના માટે બહુ સુપર જગ્યા છે. અને મેં તમને કીધું એ પ્રમાણે કે ગાંધી બાપુની બે જ, એક દિલ્હીમાં અને એક અહીંયા, બે જ સમાધિઓ છે આખા આપણા ભારતની અંદર. તો અને હોવી જોઈએ. એમના અહીંયા દેશભક્તો હશે, એમના ચાહનારા હશે તો જ દિલ્હીથી અહીંયા લઈ આવ્યા હોય ને, હે નકા બીજે કેમ ક્યાંય નથી. અને બીજી વાત એ કે ગાંધીધામની સ્થાપના પણ ત્યારે જ થયેલી જ્યારે આ ગાંધી બાપુનું અહીંયા લેવામાં આવ્યું, એ જ ટાઈમે ગાંધીધામની સ્થાપના ત્યારે જ થયેલી. અને પહેલાં તો અહીંયા બધું વિરાન જેવું હતું અને પછી બંદર, કંડલા બંદરની સ્થાપના થઈ અને પછી તો ભાઈ કચ્છ આપણું આખું જેને કહેવાય જો ફળ્યું ફૂલ્યું હોય તો એ કંડલા બંદર, ભાઈ પ્રતાપ અને જે કંઈ અન્ય આગેવાનો હોય એમને ખરેખર સલામ પ્રણામ છે કે એમને લીધે આજે લાખો લોકોનું ઘર પાલન પોષણ હાલી રહ્યું છે. ક્યાં ને ક્યાંય મોટા વ્યક્તિઓનો મોટો હાથ હોય છે, તો એ પણ વંદનીય છે. તો જય હિન્દ સાથે હવે આપણે વિડીયોને એન્ડ આપશું. અહીંયા આવી રીતે નકશો આપેલો છે કે કઈ રીતનું આ અંજાર, ગાંધીધામ, કંડલા પોર્ટ એનું અહીંયા આ રાપર, <laughs> અમે રાપરના છીએ, જો છે રાપર.